ઓનલાઈન ગેમિંગના ડખામાં પોલીસ ધંધે લાગી. સુરતમાં નોઈડાના બે ગેમર યુવકને ગોંધી પરિવાર પાસે પાંચ લાખની ખંડણી માગી પોલીસ ફરિયાદી બની, પણ અપહૃત ગાયબ. નોઈડાના બે યુવકોને સુરતમાં પુણાના સીતાનગર વિસ્તારમાં ગેરકાયદે ગોંધી તેના પરિવાર પાસે પાંચ લાખની ખંડણી માગવામાં આવી હતી. અપહૃત બે યુવક પૈકી એકના માસિયાઈ ભાઈએ સુરત પોલીસ કંટ્રોલ રૂમમાં કોલ કરી દેતા પોલીસ શકમંદોને ઊંચકી લાવી હતી. પરંતુ તે પહેલાં જ મુક્ત કરી દેવાયેલા બંને યુવક લાપતા થઈ જતા પોલીસ ધંધે લાગી હતી. છેલ્લે પોલીસ ખુદ ફરિયાદી બની ચાર યુવકોને ઝડપી પાડ્યા છે. આ કાંડ ઓનલાઈન ગેમિંગના નાણાંને લઈને સર્જાયો હતો. જોકે, અપહૃત દિલ્હી પહોંચ્યા બાદ ફોન બંધ કરી દીધો પ્રકરણ હજુ પણ અસ્પષ્ટ છે. નોઈડાના યુવકે પોલીસને જાણ કરતા દોડતી થઈ. નોઈડાથી સુરત આવેલા સચિન તોમર અને લોકેશ નામના બે યુવકોને પુણા વિસ્તારમાં ગેરકાયદે નોંધી પાંચ લાખની ખંડણી માગવામાં આવી હતી. નાણાં નહીં આપે તો મારી નાખવાની ધમકી આપવામાં આવી હતી. આ કોલની વિગત નોઈડાના અંકિત નામના યુવકે બુધવારે બપોરે ત્રણ વાગ્યા બાદ સુરત પોલીસ કંટ્રોલ રૂમમાં આપી હતી. અપહૃત પૈકી એક યુવક પોતાનો માસીનો પુત્ર હોવાનું અંકિતે જણાવ્યું હતું. અંકિતને જે નંબર પરથી ખંડણી માટે ફોન આવ્યો હતો તે ફોન નંબરનું લોકેશન પુણા વિસ્તાર બતાવતું હોવાનું પણ જણાવવામાં આવતા કંટ્રોલ રૂમના જમાદાર દ્વારા ત્વરિત પુણા પોલીસને જાણ કરવામાં આવી હતી. મામલો ગંભીર હોવાથી પુણા પોલીસની ટીમે આ નંબરના લોકેશનને આધારે પુણા ગામ સીતાનગર વિસ્તારમાં સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. આ પ્રકરણમાં પોલીસ ચારને ઊંચકી લાવી હતી. ત્યારબાદ થોડા પોલીસના એએસઆઈ ફરિયાદી બનીને ફરિયાદ નોંધાવી હતી. જેમની આ પ્રકરણમાં સામેલગીરી હતી તે ગોડાદરા ચામુંડા રેસિડેન્સીના gold loan agent Kamlesh Gunvant Kalsariya, Umesh Vinu Katariya, Sitaram સોસાયટીના યોગેશ ઉર્ફે યોગારામ રામજી જિંજાળા અને ગોડાદરા પ્રિયંકા ગ્રીન સિટીના વાલા ઉર્ફે લાલા મફતલાલ ભરવાડની ધરપકડ કરી હતી. આરોપીઓએ પ્રાથમિક પૂછપરછમાં પોલીસને જણાવ્યું હતું કે આખું પ્રકરણ ઓનલાઈન ગેમમાં રૂપિયા જીતવાનું હતું. આ બંને યુવકો ઓનલાઈન ગેમમાં ખેલી તરીકે જાણીતા હોવાથી તેમને જીતવા માટે ત્રણેક દિવસ પહેલા બોલાવવામાં આવ્યા હતા. બંનેનો પરિચય સોશિયલ મીડિયાના ગેમિંગ ગ્રુપમાં થયો હતો. ગેમ રમવા માટે બે લાખ ભરવામાં આવ્યા હતા, પરંતુ જે હારજીતના નાણાં આ બંને ટ્રાન્સફર નહીં કરતા હોવાથી તેમને બંધક બનાવી તેના પિતાને ફોન કરી અઢી લાખ ટ્રાન્સફર કરાવ્યા હતા. દરમિયાન પોલીસ પોતાને શોધી રહ્યાની જાણ થઈ જતા બંનેને મુક્ત કરી દીધા હતા. પોલીસે ચારની ધરપકડ તો કરી છે, પરંતુ જેમનું અપહરણ થયું હતું તે યુવકોએ દિલ્હી પહોંચ્યા બાદ ફોન બંધ કરી દીધો હોવાથી પ્રકરણ હજુ પણ અસ્પષ્ટ રહેવા પામ્યું હતું.